જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે હું લાવી છું તમારા માટે સાતમ માટેની થાળી, જે મોટા નાના બધાને પસંદ આવશે. ભીંડા ભરવાની ઝંઝટ વગરનું મસાલા ભીંડીનું શાક, કાકડીનું એટલું બધું ટેસ્ટી રાયતું કે આજ પહેલાં તમે ક્યારેય આવી રીતે તો નહીં જ બનાવ્યું હોય. બહારથી પણ સરસ ઇન્સ્ટન્ટ મીઠાઈ જે બસ મિનિટોમાં તૈયાર થશે. થેપવાની ઝંઝટ વગરના બાજરીના વડા જે એકસાથે ઘણા બધા તૈયાર કરી શકશો અને લોટવાળા મરચાં તો ખરા જ. સાથે જ એવા સુપર સોફ્ટ થેપલા જે મેથી કે દૂધી વગર પણ એકદમ જ ટેસ્ટી બને છે. ચલો સૌથી પહેલાં થેપલાનો લોટ બાંધી લઈએ. એના માટે અહીંયા મેં બે કપ ઘઉંનો લોટ લીધો છે. હવે આ થેપલાને વધારે ટેસ્ટી બનાવવા માટે આપણે આમાં ઉમેરીશું ચાર ચમચી બેસન. જો તમે એક વાટકી લોટ લેતા હો તો બે ચમચી બેસન લેવાનો. સાથે જ ઉમેરી દઈશું સ્વાદ અનુસાર મીઠું. આ થેપલા એવા બને છે કે તમે પ્રવાસમાં પણ લઈ જશો ને તો ત્રણ ચાર દિવસ સુધી એકદમ જ સોફ્ટ રહે છે. અડધી ચમચી હળદર, એક ચમચી કશ્મીરી લાલ મરચું અને એક ચમચી ધાણા જીરું પાવડર ઉમેર્યું છે. હવે બે ચમચી સફેદ તલ ઉમેર્યા છે. તલનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. અને એક ચમચી અજમો ઉમેર્યો છે હાથેથી ક્રશ કરીને, જેથી કરીને એનો ફ્લેવર સરસ આવે. આજે આપણે થેપલા એવી રીતે બનાવશું કે મેથીને દૂધી વાપર્યા વગર પણ એટલા બધા ટેસ્ટી બને. ત્રણ ચાર લીલા મરચાં અને એક ઇંચ આદુની આપણે પેસ્ટ કરી લઈશું અને તે ઉમેરી દઈશું. હવે લગભગ અડધો કપ જેટલા લીલા ધાણાને ધોઈને સમારીને આપણે આમાં ઉમેરશું. જો બાળકો લીલા ધાણા ન ખાતા હોય તો આવી રીતે ઉમેરી દઈએ તો ટેસ્ટ પણ સરસ આવે ને એમને ખબર પણ ન પડે. હવે અહીંયા મેં ત્રણથી ચાર ચમચી કસૂરી મેથી લીધી છે. મેં જેમ કહ્યું તેમ કે આપણે મેથી કે દૂધી નથી વાપરતા તો પણ આપણે થેપલાને ટેસ્ટી તો બનાવવાના જ છે અને બીજે દિવસે આપણે આને ખાઈએ તો પણ ટેસ્ટ એટલો જ સરસ આવે. તેના માટે આ કસૂરી મેથી તો જરૂરથી ઉમેરવી. તો કસૂરી મેથીને હાથેથી ક્રશ કરીને ઉમેરી દઈશું. હવે આમાં પાંચ ચમચી જેટલી હિંગ ઉમેરી દઈશું અને ત્રણથી ચાર દિવસ સુધી થેપલા એકદમ જ સુપર સોફ્ટ રહે તેના માટે આપણે એક ચોથાઈ કપ મોરું દહીં ઉમેરવાનું છે. દહીં જો મીડિયમ ખાટું હશે તો ચાલશે, પણ વધારે પડતું ખાટું ન હોવું જોઈએ. તો જો સોફ્ટ થેપલા બનાવવા હોય તો વધારે પડતું મોણ નથી ઉમેરવાનું, એક કે બે ચમચી જ મોણ ઉમેરવાનું છે. આ બધી જ વસ્તુને સૌથી પહેલાં આપણે સરખી રીતે મિક્સ કરી લઈશું. તો આપણને હંમેશા એવું હોય કે વધારે મોણ ઉમેરવાથી વસ્તુ જે છે એ સોફ્ટ બને છે, પણ એવું નથી હોતું, એટલે મોણ તો હંમેશા માપમાં જ ઉમેરવું. હવે આ બધી વસ્તુ સરસ રીતે મિક્સ થઈ ગઈ છે, તો હવે આપણે આમાં થોડું થોડું કરીને પાણી ઉમેરશું. હવે આપણે આનો લોટ કેવો બાંધવાનો છે, તો આનો એકદમ સોફ્ટ લોટ આપણે તૈયાર કરવાનો છે. રોટલી કરતાં થોડોક હાર્ડ હશે, પણ પરોઠા કરતાં થોડો નરમ હશે. કેમ કે જો નરમ લોટ બાંધીશું તો જ આપણા થેપલા પણ સોફ્ટ બનશે, નહીંતર પછી ઠંડા થયા પછી તે થોડા કડક કે હાર્ડ થઈ જશે. પણ આગળ પણ હજી બીજી ટિપ્સ છે કે જેનાથી આપણા થેપલા બે કે ત્રણ દિવસ સુધી સોફ્ટ જ રહેશે. તો જુઓ, આ રીતે આપણે લોટ તૈયાર કરી લીધો છે અને હું તમને બતાવું કે આ આટલો પ્રમાણમાં સોફ્ટ છે. આ પરોઠાથી થોડોક વધારે જ સોફ્ટ છે. હવે ઉપરથી એક ચમચી તેલ ઉમેરીશું અને લોટને સરસ રીતે કેળવી લઈશું, જેથી કરીને એ થોડોક સ્મૂથ થઈ જાય અને હાથમાં ચોટશે પણ નહીં. તો જુઓ, લોટ એકદમ જ પરફેક્ટ થઈ ગયો છે. હવે એને ખાલી દસ મિનિટ માટે સેટ થવા માટે ઢાંકીને રાખી દઈએ અને પછી આપણે તેના થેપલા તૈયાર કરી લઈશું. તો લગભગ દસ મિનિટ પછી ચેક કરીએ તો લોટ સેટ થઈ ગયો છે. એને આપણે હવે એક વખત આપણે એને આ રીતના પ્રોપર કરી લઈએ અને હવે આપણે આમાંથી થેપલા તૈયાર કરી લઈએ. તો આવો આ સોફ્ટ લોટ તૈયાર થયો છે અને આ લોટ બાંધવા માટે લગભગ પોણા ગ્લાસ જેટલું પાણી આમાં વપરાણું છે. તો આપણે હવે આમાંથી મીડિયમ સાઇઝના લુવા અને એમાંથી ગોયણા તૈયાર કરી લઈશું. હવે થેપલાની સાઇઝ તમારે નાની મોટી ગમે તેટલી રાખવી હોય એ પ્રમાણે તમે આના લુવા તૈયાર કરી શકો છો. સૌથી પહેલાં તમે આ રીતે બધા ગોયણા તૈયાર કરીને રાખી શકો છો અને આ આપણો લોટ એકદમ સોફ્ટ છે એટલે આપણે થોડાક અટામણની જરૂર પડશે. તો આપણે કોરા લોટમાં આ રીતે એને કોટ કરી અને આમાંથી આપણે થેપલું વણી લઈએ. તો તમે વણતી વખતે લગભગ એક કે બે વખત આને કોરા લોટમાં કોટ કરી શકો છો, પણ વધારે પડતો કોરો લોટ રાખશો તો પછી થેપલા જે છે એ થોડા કડક અને હાર્ડ બને છે. એટલે એ વાતનું ધ્યાન રાખવું કે બહુ વધારે પડતો કોરો લોટ આની ઉપર ન હોવો જોઈએ, કેમ કે તેના લીધે થેપલા સોફ્ટ નહીં બને. હવે આ રીતે આપણે પતલા થેપલા વણવાના છે. જુઓ, જાડા નથી રાખવાના. જો બહુ જાડા થેપલા હશે તો પણ એ બીજે દિવસે ચવડ કાં તો પછી કડક થઈ જશે. તો હવે આપણે થેપલાને શેકી લઈએ. તો તેના માટે તમારે લોખંડની જ લોઢી વાપરવી. નોનસ્ટિક ઉપર તમે કરશો ને તો તે થોડાક ચવડ બનશે. તો જ્યારે પણ લોઢી ગરમ થઈ જાય તેની ઉપર થેપલું નાખી દઈએ અને સેજ જ આ રીતે એ શેકાય એટલે આપણે તેને પલટાવી દઈશું અને ઉપર એક ચમચી જેટલું તેલ ઉમેરીને તાવેથાના મદદથી આ રીતે સ્પ્રેડ કરી દઈશું.
હવે થેપલા
થેપલાને કોઈ પણ એક બાજુ વધારે વાર નથી શેકવા દેવાનું, જેના લીધે તે થોડું કડક બની જાય છે. તો એ વાતનું ધ્યાન રાખવાનું છે કે આપણે સતત સાઈડ ચેન્જ કરતા રહીશું, એકસાથે વધારે વાર એક સાઈડ નહીં શેકીએ. અને હા, ફ્લેમ તમારે મીડિયમ ટુ હાઈ જ રાખવાની છે.
ફ્લેમને ધીમી નથી કરવાની. તો આ રીતે આ થેપલું તો તૈયાર થઈ ગયું છે અને જો તમને બતાવું ને તો આ જુઓ, એકદમ જ પાતળું છે, સોફ્ટ પણ છે. અને એને આવી રીતે પ્લેટમાં બસ અડધી મિનિટ આપણે ઠંડુ કરવા રાખવાનું છે. તો આપણે થેપલા શેકતી વખતે પણ એટલું જ ધ્યાન રાખવાનું છે. આ જુઓ, ફરીથી બતાવી દઉં કે સેજ જ એક તરફ શેકાય એટલે આપણે તેને ફેરવી લેવાનું છે. ચમચીથી તેલ લગાવ્યા પછી તાવેથાની મદદથી આ રીતે સ્પ્રેડ કરી દેવાનું છે, એટલે થેપલામાં કોઈ પણ જગ્યા કોરી ન રહે. નહીંતર ઘણી વખત થેપલા અમુક જગ્યાએ કોરા હોય છે, જેના લીધે પણ તે સુકાઈ જાય છે. હવે આ રીતે ફટાફટ એને પલટાવતા જવાનું છે અને હળવા હાથે જ દબાવવાનું છે. આ હું એને જોરથી પ્રેસ નથી કરતી. અને બસ આપણે વધારે આને નથી શેકવાનું અને આને હવે ઉતારી લઈશું. હવે થેપલા બનાવ્યા પછી પણ આ એક ઇમ્પોર્ટન્ટ ટીપ છે કે આપણે આ રીતે થાળીમાં કે તેમાં થેપલાને પાથરી દઈએ છીએ, પણ શું થાય છે કે હવા લાગવાથી આ એકદમ જ કોરા થઈ જાય છે. તો તમારે શું કરવાનું કે જેમ તમે એક થેપલું બનાવો અને બીજું થેપલું જ્યારે તૈયાર થઈ જાય તો જ્યાં પેલું થેપલું હોય ને એ તમારે તરત જ ડબ્બામાં ભરી દેવાનું કે પછી કેસરોલમાં ભરી દેવાનું. અને જ્યારે ત્રીજું થેપલું તૈયાર થાય તો બીજા થેપલાને તરત જ મૂકી દેવાનું અને તરત કેસરોલને ઢાંકી પણ દેવાનું. આજની આ બધી ટિપ્સ ફોલો કરીને જરૂરથી જોજો, તમારા થેપલા પણ સુપર સોફ્ટ બનશે. થેપલા સાથે ખાવા એકદમ જ સુપર કોમ્બિનેશન આ મસાલા ભીંડી બનાવી લઈએ, જેમાં ભીંડીને ભરવાની ઝંઝટ વગર જ એ જ ટેસ્ટ મળશે આપણને આ શાકમાં. તેના માટે પાંચસો ગ્રામ એકદમ જ કૂણી ભીંડી આપણે લઈ લીધી છે. હવે આને ધોયા પછી એકદમ જ કોરી કરી અને પછી જ આપણે તેને સમારવાની છે. તો ભીંડીના ઉપર નીચેના ડંઠલને કાઢી અને આપણે આ રીતે વચ્ચેથી સ્લાઈસ કરી દઈશું. અને જો બહુ જ મોટી ભીંડી હોય તો આ રીતે આપણે આના ચાર ભાગ કરી લઈશું. તો જ્યારે આપણે વધારે પ્રમાણમાં શાક બનાવવું હોય અને ભરેલી ભીંડીનો ટેસ્ટ જોતો હોય તો આ શાક એકદમ જ પરફેક્ટ છે. તો આ કટ થઈ જાય પછી આપણે તેનો વઘાર મૂકી દઈશું. તો ત્રણથી ચાર મોટા ચમચા તેલ લેવાનું છે. હવે આમાં તેલ થોડુંક વધારે જ જોઈશે, કેમ કે આપણે એને બીજે દિવસે ખાશું એટલે તે કોરી ન લાગવી જોઈએ. હવે એક ચમચી રાઈ અને જીરું ઉમેરીશું અને એક ચોથાઈ ચમચી હિંગ. તમે રાઈ કે જીરું બેમાંથી જે પણ વાપરતા હોય ભીંડીના શાકમાં એ તમે નાખી શકો છો. વઘાર આવી ગયો છે તો કટ કરેલી ભીંડીને ઉમેરી દઈશું અને આને તાવેથાની મદદથી આ રીતે મિક્સ કરી લઈશું. હવે ભીંડીને આ જ રીતે આપણે લો ટુ મીડિયમ ગેસ ઉપર સાતળવાની છે, જ્યાં સુધી એ એકદમ સોફ્ટ નથી થઈ જતી. અને જ્યાં સુધી તે સંતળાય છે ત્યાં સુધી આપણે તેમાં નાખવાનો ચટપટો મસાલો તૈયાર કરી લઈએ.
તેના માટે બેથી ત્રણ ચમચી સિંગદાણામાં એક ચમચી તલ ઉમેરી અને તેને આવી રીતે ખલમાં ખાંડી લઈશું. આ રીતે તેને થોડુંક દરદરું જ રાખવાનું છે, જેથી કરીને આ સિંગદાણાનો થોડો ક્રંચ પણ સરસ આવે. અને વચ્ચે વચ્ચે આવી રીતે ભીંડીને આપણે મિક્સ કરતા જઈશું, જેથી કરીને તે નીચે બળી ન જાય. અહીંયા મેં ચાર ટેબલ સ્પૂન બેસન લીધો છે. જે આપણે મસાલો તૈયાર કરશું તેમાં આપણે બેસનને શેકીને જ નાખવાનો, જેથી કરીને તે કાચો ન લાગે અને જો શેકાશે તો તે મસાલાનો ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવશે. તો બેસનનો કલર અને ટેક્સચર બે ચેન્જ થઈ જશે, એટલે તમને ખબર પડી જશે કે તે શેકાઈ ગયો છે. હવે આમાં જે આપણે સિંગદાણાને તલ જે વાટીને રાખ્યા તે ઉમેરી દઈશું. હવે આમાં બધા મસાલા એડ કરી લઈએ. તો અઢી ચમચી કાશ્મીરી લાલ મરચું નાખ્યું છે, પોણી ચમચી હળદર, બે ચમચી ધાણા જીરુંનો પાવડર, અડધી ચમચી ગરમ મસાલો અને એક ચમચી ખાંડ ઉમેરી છે. તમે દળેલી ખાંડ પણ ઉમેરી શકો છો. અને અડધા લીંબુનો રસ નીચવી દઈશું. હવે આમાં અડધા કપ જેટલી કોથમીર પણ સમારીને એડ કરી છે. હવે મોણ માટે અહીંયા બે ચમચી તેલ ઉમેરી દઈશું, જેથી કરીને મસાલા સરસ રીતે મિક્સ થઈ જાય. હવે સૌથી પહેલાં આપણે આ બધી જ વસ્તુને મિક્સ કરીશું. હવે તમને એમ થશે કે આમાં એક વસ્તુ તો રહી ગઈ છે નાખવાની, શું તમને એ ખ્યાલ આવ્યો? હા, એ છે મીઠું. મસાલા જ્યારે છૂટા છૂટા હોય પ્લેટમાં ત્યારે ખબર ન પડે કે આમાં કેટલું મીઠું ઉમેરવાનું છે, એટલે આપણને પરફેક્ટ મીઠાનો અંદાજ આવે તેના માટે બધું મિક્સ થાય પછી જ મીઠું ઉમેરવું, નહીંતર તે ખારું થઈ જશે. હવે આ ભીંડી પણ સરસ રીતે સંતળાઈને સોફ્ટ થઈ ગઈ છે અને ચડી ગઈ છે. તમારે એવું હોય તો ચપ્પુની મદદથી ચેક પણ કરી શકો છો. હવે આમાં ચારથી પાંચ ચમચી આપણે મસાલો ઉમેરીશું. જો તમને વધારે મસાલેદાર જોતું હોય તો આ રીતે પાંચ ચમચી ઉમેરવો મસાલો, આ પરફેક્ટ છે. પણ જો તમને ઓછા મસાલાવાળું જોતું હોય તો તમે ત્રણથી ચાર ચમચી ઉમેરી શકો છો. હવે આ ટેસ્ટી ભીંડાના શાક પછી બનાવી લઈએ આ લોટવાળા મરચાં, જે બની જશે ફક્ત બે જ મિનિટમાં. તેના માટે લઈ લીધા છે ત્રણ નંગ પકોડા મરચાં, જે આ મીડિયમ તીખા હોય છે. હવે આ તમે મરચાંની જગ્યાએ કેપ્સિકમનો ઉપયોગ પણ કરી શકો છો, કાં તો પછી જો તમને વધારે તીખાશ જોતી હોય તો તીખા મરચાં પણ લઈ શકો છો. હવે આને મેં આવી રીતે સર્કલમાં કટ કર્યા છે. વઘાર માટે એક ચમચી તેલ મૂકીશું અને ચપટી હિંગ ઉમેરી અને આ મરચાંને એડ કરી દઈશું અને તેને સાંતળી લઈશું અને હલકા સોફ્ટ થવા દઈશું. તમારે વઘારમાં રાઈ જીરું નાખવું હોય તો નાખી શકો છો.
હવે જેવા આ સોફ્ટ થઈ જાય તો આપણે જે ભીંડી માટેનો મસાલો હતો તે બે ચમચી ઉમેરી દઈશું. એટલે તમે જોયું કે આપણે આના માટે કંઈ અલગ તૈયારી કરવાની જરૂર જ નથી. બસ આ બધું મિક્સ કરતાં જ આપણા આ લોટવાળા મરચાં તૈયાર છે. ચલો હવે બનાવી લઈએ કાકડીનું રાયતું. રેગ્યુલર રાયતા કરતાં એકદમ જ ટેસ્ટી બને છે. તેના માટે એક તીખું લીલું મરચું લઈ લઈશું, બે સ્લાઇસ આદુની લીધી છે અને સાથે ત્રણ નંગ લસણ લીધું છે. અડધી ચમચી પીળી રાઈ અને એ ન હોય તો અડધી ચમચી તમે રાઈના કુરિયા પણ લઈ શકો છો. સાથે જ થોડા લીલા ધાણા ઉમેરીશું અને આ બધી જ વસ્તુને આપણે વાટી લઈશું. તમે મિક્સરનો ઉપયોગ પણ કરી શકો છો, પણ આ રીતે ખલમાં જ્યારે વાટીએ ને તો એનો સ્વાદ જ કંઈક સરસ આવે છે. તો હવે આ વટાઈ ગયું છે, તો આને આપણે એક બાજુ રાખી લઈએ. હવે એક ખીરા કાકડીને આપણે ખમણી લઈશું. તમારે જો આની છાલ કાઢવી હોય તો કાઢી પણ શકો છો. હવે મેં પોણી કાકડી આમાં ખમણી લીધી છે. હવે એક બોલ લઈ લઈશું જેમાં આપણે રાયતું બનાવવું છે. એક કપ મોડું દહીં છે તેને આપણે આમાં કાઢી લઈશું અને વિસ્કરની મદદથી આને વિસ્ક કરી લઈશું, જેથી કરીને એ એકદમ સ્મૂધ થઈ જાય. હવે આ મને થોડું ઘાટું લાગી રહ્યું છે એટલે ત્રણ ચાર ચમચી આમાં પાણી ઉમેરી દઈશ. હવે કન્સિસ્ટન્સી તમે જાડી કે પાતળી રાખી શકો છો. હવે આમાં જે ખમણેલી કાકડી હતી તેને આપણે ઉમેરી દઈશું. એક વખત મારા કહેવાથી આ રાયતું આ રીતે જરૂરથી બનાવજો, એકદમ જ ટેસ્ટી લાગે છે. હવે જે પેસ્ટ બનાવી હતી એ બધી જ આમાં હું ઉમેરી દઈશ. સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું અને આને મિક્સ કરી દઈશું. હવે આમાં મેં થોડોક ચાટ મસાલો પણ ઉમેર્યો છે, જેથી કરીને એકદમ જ ચટપટું પણ બને. હવે ઉપરથી એક ચમચી જેટલા તલ આ રીતે છાંટી દઈશું, પણ હજી એને મિક્સ નથી કરવાના. તલ છાંટ્યા પછી ઉપરથી થોડુંક લાલ મરચું પણ છાંટ્યું છે, જેથી કરીને એનો લુક અને ટેસ્ટ સરસ આવે. હવે બે ચમચી જેટલું તેલ ગરમ કરીશું. જેવો ધુમાડો નીકળે એવું આપણે ગેસને બંધ કરી દઈશું અને આ તેલને આપણે ઉપર આ રીતે આમાં નાખી દઈશું. બધા રાયતા કરતાં તો આ મારું એકદમ જ ફેવરેટ રાયતું છે અને તમે બનાવશો તો તમારું પણ થઈ જશે. તો ચલો હવે બનાવી લઈએ ફક્ત દસ મિનિટમાં તૈયાર થતી મીઠાઈ, જે વગર ગેસ ચાલુ કરીએ ઝટપટથી બની જશે. એકદમ જ ઇન્સ્ટન્ટ અને સુપર સોફ્ટ મીઠાઈ બનાવવા માટે આપણે આ નાનો મિક્સર જાર લઈ લઈશું અને આમાં ઉમેરી દઈશું અડધો કપ ખાંડ. આપણે ખાંડને આમાં પીસીને લેવાની છે. અહીંયા મેં બેથી ત્રણ ઇલાયચી લીધી છે, તેના દાણા આપણે કાઢીને આમાં ઉમેરી દઈશું. તમારે જો આખી ઇલાયચી નાખવી હોય તો પણ નાખી શકો છો. હવે આને ગ્રાઇન્ડ કરીને આપણે તેનો એકદમ જ ઝીણો પાવડર બનાવી લઈશું. તમારે આમાં એ જ વાતનું ધ્યાન રાખવાનું છે કે ખાંડના કોઈ આખા દાણા ન રહે, નહીંતર મીઠાઈમાં તેના કણ આવશે. કેમ કે જેમ મેં કહ્યું તેમ આપણે ગેસ ચાલુ કર્યા વગર જ આને બનાવવાના છીએ. તો એક બે વખત તમે ચમચીની મદદથી એને મિક્સ કરીને પછી પીસશો તો જરા પણ એમાં ખાંડના કણ નહીં રહે. હવે એક મિક્સિંગ બોલમાં આપણે આ દળેલી ખાંડને કાઢી લઈશું. હવે આમાં ઉમેરી દઈશું એક કપ નાળિયેરનું છીણ. આવું જે બારીક છીણ મળે છે, જેને ડેસિકેટેડ કોકોનટ કહે છે, તે આમાં ઉમેરી દઈશું. હવે તમારે આમાં એકદમ જ જે ફ્રેશ જે કોકોનટનું છીણ હોય એ જ વાપરવાનું છે. જો ઘરમાં ફ્રીઝમાં પડેલું હોય થોડા ટાઈમ પહેલાંનું, એવું નથી લેવાનું. અને આમાં ઉમેરી દઈશું હવે અડધો કપ મિલ્ક પાવડર. તો આ એકદમ જ પરફેક્ટ માપ છે. જો તમે વધારે મીઠાઈ બનાવતા હોય તો આ બધી વસ્તુઓ તમે આની ડબલ પણ લઈ શકો છો. હવે સૌથી પહેલાં આપણે બધી ડ્રાય વસ્તુઓને મિક્સ કરી લઈશું સરખી રીતે, અને પછી બાઇન્ડિંગ માટે આમાં આપણે ઉમેરીશું ઠંડુ દૂધ. તો આમાં સેજ પણ ગરમ દૂધ આપણે નથી ઉમેરવાનું. જો ફ્રીઝમાંથી કાઢેલું દૂધ હોય તો ખૂબ જ સારું. તો ત્રણથી ચાર ચમચી જ દૂધ ઉમેર્યું છે. એવું હોય તો સૌથી પહેલાં તમારે ખાલી બે કે ત્રણ ચમચી જ ઉમેરવું અને આ રીતે મસળતા જઈ અને મિક્સ કરવું. હવે આપણે જે દળેલી ખાંડ નાખી છે તે ધીમે ધીમે ઓગળશે જેમ જેમ આપણે આ રીતે મિક્સ કરતા જઈશું. હાથોની ગરમીથી તે ઓગળતી જશે અને એટલે જ સૌથી પહેલાં એકદમ ઓછું જ દૂધ ઉમેરવાનું. તો આમાં મારે વધારે દૂધ ઉમેરવાની જરૂર નથી પડી ને આ રીતે સોફ્ટ ડો આનો તૈયાર થઈ ગયો છે. જો તમને હું બતાવું તો એક ચોથાઈમાંથી પણ એક ચોથાઈ જેટલું દૂધ બાકી રહ્યું છે. હવે આ મીઠાઈના મિક્સચરને આપણે સોફ્ટ કરી લઈશું. તો હળવા જ હાથે આપણે આ રીતે જેમ લોટ બાંધતા હોય તેમ બધું મિક્સચર એકસાથે લઈ આવશું તો તે સોફ્ટ થઈ જશે. જો વધારે વજન દઈને કે એમ મસળશું તો આ વધારે જ ઢીલો થતો જશે. તો જુઓ, નથી ઘી વાપર્યું કે નથી કંઈ, તો પણ એકદમ સરસ શાઇન આવી ગઈ છે. હવે મીઠાઈમાં થોડો ક્રંચ અને ફ્લેવર માટે અહીંયા ડ્રાયફ્રૂટ્સ લઈ લીધા છે. તો ડ્રાયફ્રૂટ્સમાં મેં અહીંયા બદામ, કાજુ અને પિસ્તા લીધા છે. તેને આ રીતે બારીક સ્લાઇસીસમાં કટ કરી લઈશું. ડ્રાયફ્રૂટ્સ તમે તમારી મનપસંદગીના લઈ શકો છો અને ક્વોન્ટિટી પણ તમે વધારે કે ઓછી કરી શકો છો. તો આ ડ્રાયફ્રૂટ્સને આપણે મીઠાઈ ઉપર કોટ કરવાના છે, એટલે આ રીતે થોડાક બારીક અને પાતળા જ સમારીશું. હવે અત્યારે તો મેં આટલા ડ્રાયફ્રૂટ્સ આમાં કટ કર્યા છે. તો હવે આ મીઠાઈનું મિક્સચર જે તૈયાર થયું છે તેને હાથોમાં લઈ લઈશું અને તેમાંથી તેનો એક રોલ તૈયાર કરી લઈશું. હવે તમારે જેટલી થિકનેસ જોતી હોય તે પ્રમાણેનો તમે રોલ આમાંથી તૈયાર કરી શકો છો. તો મેં આનો પાતળો રોલ તૈયાર કર્યો છે, જેથી કરીને બાળકો જ્યારે ખાય તો એક સાથે એક પીસ એ આરામથી ખાઈ શકે.
પણ જો આપણે ત્યોહારોમાં કે પછી મહેમાનો માટે બનાવતા હોઈએ તો આનો થોડોક આ રીતે જાડો જ રોલ રાખવો. હવે એક બટર પેપર લઈ લઈશું અને તેની ઉપર આ રીતે જે ડ્રાયફ્રૂટ્સ કટ કર્યા છે તેને આ રીતે આપણે પાથરી દઈશું અને જે રોલ તૈયાર કર્યો છે તેને ડ્રાયફ્રૂટ્સ ઉપર આ રીતે આપણે રોલ કરીશું, જેથી કરીને ડ્રાયફ્રૂટ્સ એમાં આસાનીથી ચોંટી જાય. હવે ઉપર પણ થોડા ડ્રાયફ્રૂટ્સ ઉમેરીશું તો આના ઉપર ડ્રાયફ્રૂટ્સ એકદમ જ આસાનીથી ચોંટી જાય છે. આમાં કંઈ પણ તમારે એક્સ્ટ્રા કંઈ કોટિંગ કરવાની, ઘી લગાવવાની કે પાણી લગાવવાની જરૂર નથી હોતી. આ રીતે રોલ કરશો ને તો એ સરસ કોટ થઈ જશે. હવે આ બટર પેપરની સાથે જ આપણે આને રોલ કરી દઈશું, કેમ કે આપણે તેને ફ્રીઝમાં મૂકવાનું છે લગભગ અડધો કલાક માટે, જેથી કરીને એ સરસ સેટ થઈ જાય અને જે ડ્રાયફ્રૂટ્સ આપણે ઉપર કોટ કર્યા છે એ પણ સરસ રીતે એમાં ચોંટી જાય. અને જો આ રીતે તમે આ મીઠાઈ બનાવીને તો બહારની મોંઘી મીઠાઈ તો તમે ભૂલી જ જવાના છો, આ એનાથી પણ ચડિયાતી બને છે. અને ઝટપટ અને સહેલી આવી ઘણી બધી મીઠાઈની રેસીપી મારી ચેનલ પર છે, તો તે પણ તમે જરૂર જોજો, જે તમે બનાવી શકશો કોઈ પણ વાર તહેવારે. તો હવે આપણે આ રોલ તૈયાર કરી લીધો છે, તો હવે આને આપણે ફ્રીઝમાં મૂકી દઈશું સેટ કરવા માટે. અડધો કલાક પછી જ્યારે આપણે તેને બહાર કાઢીશું તો આ રીતે તે થોડોક જામી ગયો હશે, એટલે આપણે તેને આસાનીથી કટ કરી શકશું. તો આ મીઠાઈ બારે રાખવી હોય તો ત્રણથી ચાર દિવસ માટે તો એવી ને એવી જ રહે છે, અને જો તમારે અઠવાડિયા માટે સ્ટોર કરવી હોય તો તમે એને ફ્રીઝમાં રાખી શકો છો. અને પછી જ્યારે તમારે એને ખાવી હોય તો એનો અડધો કલાક પહેલાં બારે કાઢશો ને તો પાછી એવી ને એવી એકદમ જ સોફ્ટ બની જશે. હવે બનાવી લઈએ બધાના ફેવરેટ બાજરીના વડા, જેમાં થેપવાની ઝંઝટ વગર એકસાથે ઘણા બધા વડા તૈયાર થઈ જશે.
તો બાજરીના વડાનો લોટ બાંધતા પહેલાં આપણે એક પેસ્ટ બનાવી લઈએ કે જેનાથી તો બાજરીના વડાનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે. તેના માટે નાનું મિક્સર જાર લઈ લઈશું અને તેમાં આપણે ઉમેરી દઈશું
ત્રણથી ચાર મીડિયમ તીખા મરચાં. તમે ઘરમાં જેટલી તીખાશ ખાતા હોય તે પ્રમાણે મરચાં વધારે ઓછા કરી શકો છો. એક ઇંચ આદુનો ટુકડો ઉમેરી દઈશું અને અહીંયા મેં સાતથી આઠ લસણની કળીઓ ઉમેરી છે. જો લસણ ન ખાતા હો તો તેને સ્કીપ કરી શકો છો. બધી જ વસ્તુની આપણે એક પેસ્ટ બનાવી લઈશું. તો આ રીતે એકદમ જ બારીક પેસ્ટ તૈયાર કરવાની છે. હવે વડા માટેનો લોટ તૈયાર કરી લઈએ. તેના માટે અડધો કપ દહીં લેવાનું છે. આ મીડિયમ ખાટું દહીં છે, વધારે પડતું ખાટું નથી. જો તમને ખાટા વડા ભાવતા હોય તો તમે એકદમ જ ખાટું દહીં પણ ઉમેરી શકો છો. હવે દહીંથી વડા એકદમ જ સોફ્ટ બનશે અને ઘણા દિવસ થવા છતાં પણ એ અંદરથી ડ્રાય નહીં લાગે. હવે અહીંયા બે મોટી ચમચી ગોળ ઉમેર્યો છે. ગોળથી પણ વડાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે.
અને આનાથી વડા ગળ્યા નહીં બને, પણ આ બધા જ ટેસ્ટને બેલેન્સ કરશે. તો આમાં તમે ગોળને ખમણીને કાં તો પછી ઝીણો સમારીને ઉમેરવો, જેથી કરીને એ આસાનીથી મિક્સ થઈ જાય. હવે ચમચાની મદદથી આ રીતે સૌથી પહેલાં દહીં અને ગોળને મિક્સ કરી લઈશું. આવી રીતે કરવાથી ગોળના આખા કણ નહીં રહે. અને હવે જે આપણે આદુ મરચાં લસણની પેસ્ટ તૈયાર કરેલી તે આમાં ઉમેરી દઈશું. તો આ પેસ્ટથી જ વડામાં ખૂબ સરસ ટેસ્ટ આવે છે. હવે આમાં લીલા ધાણા સમારીને ઉમેર્યા છે અને બે ચમચી સફેદ તલ ઉમેર્યા છે. હવે એક નાની ચમચી હળદર પાવડર ઉમેરીશું, એક ચમચી લાલ મરચું પાવડર, સાથે જ અડધી ચમચી ગરમ મસાલો ઉમેરીશું અને એક ચમચી કસૂરી મેથીને આપણે હાથેથી ક્રશ કરીને ઉમેરીશું, જેથી કરીને એનો ટેસ્ટ એટલે કે ફ્લેવર ખૂબ જ સરસ આવે આ વડામાં. કસૂરી મેથી જરૂરથી ઉમેરજો. સાથે જ આમાં ચપટી હિંગ ઉમેરી દઈશું અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરશું. આ રીતના મસાલા તૈયાર કરી અને પછી લોટ ઉમેરવાથી લોટમાં એકદમ સરસ રીતે બધા મસાલા ભળી જાય છે અને બહુ જ સરસ એનો ફ્લેવર આવે છે. પણ જો તમને કદાચ મસાલાનો અંદાજ ના આવે આ રીતે, તો તમે લોટ ઉમેર્યા પછી પણ મસાલા કરી શકો છો. તમારે દહીં અને ગોળમાં આ લોટ ઉમેરવો. તો આજે આપણે બે કપ બાજરીના લોટથી આ વડા તૈયાર કરવાના છીએ. તો આ મેં ચાળીને લોટ લીધેલો છે, તો તમે હંમેશા ચાળીને જ લોટ વાપરવો. હવે બાજરીના લોટમાં ગ્લુટન નથી હોતું અને તેના લીધે જ બાઇન્ડિંગ પણ નથી આવતું. તો બાઇન્ડિંગ આવે તેના માટે અડધો કપ આપણે સાદો ઘઉંનો લોટ અને અડધો કપ સૂજી ઉમેરી છે. આ બારીકવાળી સૂજી છે. સૂજીથી બહારનું જે પડ છે એ ક્રિસ્પી બનશે. હવે બે મોટી ચમચી આપણે મોણ ઉમેરીશું. મોણ પણ ખૂબ જ જરૂરી છે, તેનાથી વડા ડ્રાય નથી લાગતા. હવે સૌથી પહેલાં આપણે આ બધી જ વસ્તુઓને સરખી રીતે મિક્સ કરી દેવાની છે, કેમ કે આપણે આમાં દહીં પણ ઉમેર્યું છે, જેથી કરીને આપણને ખબર પડે કે આમાં હવે કેટલા પાણીની જરૂર છે. દહીં સાથે બધો જ લોટ સરખી રીતે મિક્સ થઈ જાય પછી આપણે ચેક કરીશું. તો જુઓ, આ રીતે મુઠ્ઠી બંધાઈ છે, પણ આમાં થોડાક પાણીની જરૂર છે, પણ વધારે પાણી નહીં જોઈએ. તો હું એક વખત આ રીતના ચારેક ચમચી જેટલું પાણી ઉમેરું છું. આપણે આનો મીડિયમ કન્સિસ્ટન્સીનો લોટ બાંધવાનો છે, ન કે એકદમ કઠણ કે ના એકદમ જ ઢીલો. તો મેં એક જ વખત આમાં પાણી ઉમેર્યું છે ને આ રીતે મીડિયમ સોફ્ટ ડો તૈયાર કર્યો છે. હવે આમાં અડધી ચમચી જેટલું આપણે તેલ નાખી અને લોટને એકદમ જ સરસ રીતે મસળી લઈશું. તો જેમ ઘઉંના લોટમાં પ્રોટીન હોય છે, જેના લીધે લોટ એકદમ લચીલો બને છે, જેને આપણે ગ્લુટન કહીએ છીએ, તે બાજરીના લોટમાં નથી હોતો. એટલે આ રીતે લોટને ચીકવવાથી એમાં ગ્લુટન રિલીઝ થાય છે. હવે આને આપણે રેસ્ટ આપશું લગભગ દસેક મિનિટનો, વધારે રેસ્ટની જરૂર નથી. તો આમાંથી મેં ત્રણ ચાર ચમચી જેટલું જ પાણી વાપર્યું છે. જો કદાચ તમારા દહીંમાં પાણીનો ભાગ વધારે કે ઓછો હોય તો પાણી વધારે કે ઓછું પણ જોઈ શકે છે. હવે લોટને દસ મિનિટનો રેસ્ટ આપ્યા પછી આપણે તેને એક વખત આ રીતે સરસ રીતે મિક્સ કરી લઈશું. લોટ પહેલાં કરતાં થોડોક નરમ થઈ ગયો છે. હવે આ લોટ તૈયાર છે. આમાંથી આપણે વડા તૈયાર કરી લઈએ. તો આજે આપણે વડા તૈયાર કરવાના છીએ થેપિયા વગર. એટલે આજે આપણે શું કરીશું કે વડા વણીને બનાવવાના છીએ. તો આ રીતે આમાંથી એક મોટો લુઓ તૈયાર કરીશું. હવે અત્યારે તો હું મીડિયમ સાઇઝનો લુઓ તૈયાર કરું છું. તમારે જો એકસાથે વધારે પ્રમાણમાં જો વડા તૈયાર કરવા હોય તો આનાથી મોટો પણ લુઓ તમે લઈ શકો છો. તો અંદાજન આમાંથી આપણે ત્રણથી ચાર આવા લુવા તૈયાર થશે. તો હવે આપણે પાટલી અને વેલણ લઈ લઈએ. હવે આ જે લોટ આપણે તૈયાર કર્યો છે તે મીડિયમ કન્સિસ્ટન્સીનો છે, એટલે કે તે આસાનીથી વણાઈ પણ જશે. પણ તો પણ છતાં મેં થોડોક આમાં ઘઉંનો લોટ ઉપર નીચે લીધો છે વણવા માટે, જેથી કરીને વણવામાં કોઈ તકલીફ ન પડે. હવે આની આપણે એક જાડી રોટલી વણવાની છે. તો તમે જોઈ શકો છો એકદમ જ આસાનીથી આ વણાઈ જાય છે, ન ફાટે છે ન તૂટે છે. હવે ખૂબ જ પાતળી આપણે રોટલી નથી તૈયાર કરવાની. હું તમને બતાવું કે આની થિકનેસ કેટલી હોવી જોઈએ. તો જુઓ, આ રીતની આ જાડી રોટલી આપણે વણવાની છે. આનાથી થોડી જાડી હશે તો ચાલશે, પણ પાતળી નથી રાખવાની, નહીંતર વડા પછી પૂરી જેવા લાગશે, વડા જેવા નહીં લાગે. હવે તમે કોઈ પણ નાની વાટકી કે કૂકી કટર કે આ રીતના કોઈ નાનો ગ્લાસ લઈ લો અને હવે આ રીતે આપણે આમાંથી નાના નાના વડા તૈયાર કરી લઈશું. હવે તમે સાઇઝ નાની કે મોટી પણ થોડીક રાખી શકો છો, પણ અહીંયા મેં મીડિયમ સાઇઝના વડા આ રીતે તૈયાર કર્યા છે. હવે જે આ વધારાનો લોટ છે તો તે તમે ફરીથી જે વડા વણીએ તેમાં વાપરી શકો છો. તો આ સાઇઝમાંથી તો ચાર વડા તૈયાર થયા છે. તમે જો મોટી સાઇઝની રોટલી વણશો તો તેમાંથી વધારે વડા તૈયાર થશે. તો આ રીતના આ જાડા વડા તૈયાર થઈ ગયા છે. થેપવાની ઝંઝટ વગર એકદમ જ ઓછા સમયમાં આપણે એક સાથે ઘણા બધા વડા આ રીતે તૈયાર કરી શકીએ છીએ. તો આ રીતે સમય પણ બચશે અને મહેનત પણ. હવે થોડાક પાણીવાળા હાથ કરી આપણે વડા ઉપર આવી રીતે લગાવશું અને ઉપરથી સફેદ તલ આ રીતે લગાવીને થોડા પ્રેસ કરી દઈશું. તો વડા તો તલ વગર અધૂરા જ છે અને તલનો ટેસ્ટ આમાં ખૂબ જ સરસ આવે છે. તો આ રીતે બધા જ વડાને આપણે તૈયાર કરી લઈશું. તો આજનું જે મેજરમેન્ટ છે ને તેનાથી લગભગ ત્રીસથી પાંત્રીસ જેટલા આ સાઇઝના વડા તૈયાર થાય છે. પણ પછી તમે જે સાઇઝના કે જેટલી થિકનેસના રાખો છો તેવી રીતે તે ઓછા કે વધારે પણ હોઈ શકે. હવે તેલ એક બાજુ આપણે મૂકી દીધેલું ને એકદમ સરસ ગરમ થઈ ગયું છે. તો હવે ફ્લેમને લો કરી અને તેમાં આપણે જેટલા વડા સમાય તેટલા આપણે ઉમેરી દઈશું અને પછી આપણે ફ્લેમને મીડિયમ કરી દઈશું. અને જ્યારે વડા આ રીતે ઉપર આવી જાય અને થોડા ફૂલાવા લાગે ત્યારે આપણે ઝારાની મદદથી તેને ફરીથી આ રીતે ઉપર નીચે કરીશું, જેથી કરીને તે સરસ રીતે ફૂલાશે પણ ખરા અને બંને બાજુથી સરસ રીતે તે તળાશે. હવે આપણે આ રીતે તેને થોડી થોડી વારે સાઈડ ચેન્જ કરવાની છે, જેથી કરીને તે અંદરથી પણ એકદમ સરસ રીતે કૂક થઈ જાય અને બિલકુલ જ કાચા ન રહે. હવે અમારે ત્યાં તો થોડાક ક્રિસ્પી વડા અમને ભાવે છે, એટલે આ રીતે તળશું. અને જો તમે પણ આ રીતે એને થોડોક ડાર્ક કલર આવે ત્યાં સુધી તળશો ને, તો બહારનું લેયર એકદમ જ ક્રિસ્પી બનશે અને બનાવ્યાના પાંચ છ દિવસ સુધી તો આરામથી તે એવા ને એવા જ રહેશે.
સાતમ માટેની બધી રેસીપીઓ તો તૈયાર છે, તો થાળી પણ તૈયાર કરી જ લઈએ. તો આજની આ બધી રેસિપીઝમાંથી તમે કઈ રેસીપી બનાવવાનો છો આ સાતમમાં? અને જો તમને આ રેસિપીઝ પસંદ આવી હોય ને, તો તેને એક લાઇક કરી દેજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરી દેજો અને મારી ચેનલ ચાર્મીઝ ગુજરાતી રસોઈને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. મળીએ ફરી નવી રેસીપી સાથે. જય શ્રી કૃષ્ણ બધાને.